નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. ભચાઉના મિલિટરી સર્કલ પાસે આજે સાંજના લગભગ 4થી 5 વાગ્યાની આસપાસ એક મોટો અકસ્માત સર્જાયો છે. આપ વિડીયોમાં દ્રશ્યો જોઈ રહ્યા છો એ પ્રમાણે 4થી 5 વાહનો છે એ એકબીજા સાથે અથડાવાથી મોટી દુર્ઘટના સર્જાઈ છે. બાઇક, ટ્રેલર, ટ્રેક્ટર અને મોટા ડમ્ફરના જે છે એ અથડાવાથી મોટો અકસ્માત સર્જાયો છે. મીઠાના વાહન ગાડીઓ અને ટ્રેલર એ સામસામે અથડાયા છે અને લોકોને પણ ઘણી જાનહાની થઈ છે. જ્યારે વારંવાર લોકોની રજૂઆતો છતાં પણ આ મીઠાની ઓવરલોડ ગાડીઓ છે એના ઉપર કોઈ પણ જાતની તંત્રની રોકટોક ન હોવાના કારણે દિવસ રાત સતત આ ગાડીઓ છે એ રસ્તા ઉપર દોડતી હોય છે, જેના લીધે ઘણી વખત અકસ્માતો થતા હોય છે. 2 દિવસ પહેલાં પણ એક ગાડીના બ્રેક ફેલ થઈ જવાના કારણે ગાડી છે એ પલટી ખાઈ ગઈ હતી અને આના પહેલાં પણ ઘણી વખત છે એ આ રસ્તા ઉપર ઘણી વખત અકસ્માતો થયા છે અને લોકોને ઘણી વખત જીવ પણ ગુમાવવા પડતા હોય છે. ત્યારે તંત્ર છે એ આંખ આડા કાન કરી અને આ સમગ્ર દ્રશ્યો છે એ જોઈ રહ્યો છે. જોવાનું એ રહ્યું કે હવે તંત્રની રોકટોક આ મીઠાના વાહનો પર રહેશે કે કેમ. જોડાયેલા રહો પાવન ન્યૂઝ સાથે અને પાવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા જોતા રહો પાવન ન્યૂઝ.